નમસ્કાર સાથી મિત્રો, કોળી વલ્લભ બારિયા પેજ ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો અલંગ જહાજવાડો અને અલંગ જહાજવાડીની અંદર ઓલ ઇન વન ટૂલ્સ. આ ઓલ ઇન વન ટૂલ્સની મુલાકાત કરી રહ્યા છીએ આજે આપણે, અને ત્યાં અમારા સાથી મિત્ર સુરેશભાઈ વેગડ ની આપણે મુલાકાત કરવાની છે. અને એ જે જહાજમાંથી નીકળતી અવનવી વસ્તુઓ જે રાખે છે લેથ વર્કને લગતી, એ વસ્તુઓ વિશે આપણે એની પાસેથી થોડીક માહિતી લઈએ. તો સુરેશભાઈ, આજે તમારા કાઉન્ટરમાં જે બધો સામાન પડ્યો છે એ સામાનની થોડી વિગત આપો ને.
જે આ કાઉન્ટરની ઉપર છે ને, આ એલ્યુમિનિયમનો શીગરો છે વાઇસ, જે સો પીસમાં રાખેલો છે. એકદમ માઇનોર કામમાં આવે છે અને એન્ટિક આઇટમ તરીકે રાખેલો છે. આ જે શીગરો છે, આ જહાજમાં મેં પહેલી જ વખત જોયો, એન્ટિક આઇટમ તરીકે યુઝ થાય છે. જો આ ચારે બાજુ ફરે છે, ઉપર નીચે થાય છે. આખો એલ્યુમિનિયમનો શીગરો છે. આને અહીંયા કમ્પ્લીટ કરો એટલે બંધ થઈ જાય છે. પછી જે આ જે છે, કોઈ બી રબરના કે પ્લાસ્ટિકના બુશિંગ બિહારવાના હોય ને, તો એમના માટે હેમર કહેવામાં આવે છે, હથોડી. રબર પ્લાસ્ટિકના ગેરેજ કામવાળાઓ માટે પણ બિહારવાના હોય બુશિંગ, તો એમાં કામમાં આવે એ હથોડી છે. આ પણ બુશિંગ માટે જ લાગે છે, રબરની આવે આખી. આ હાથો જે આવે એ લાકડાનો આવે છે, બાકી આ રબર આવે. અને અમુક પીવીસીની પણ આવે છે અને ટેફલોનમાં પણ આવે છે, અલગ અલગ વેરાયટી આવે. અને જે કાઉન્ટરની અંદર આઇટમ છે એ બધી લેથ મશીન વર્કશોપની આઇટમ છે અમારી પાસે. જે આ માઇક્રોમીટર છે, મીટુ ટોયો કંપનીનું આવે, ઝીરોથી પચીસ. આ આઇટમ અમારી પાસે ઝીરો પચીસથી લઈ અને લોંગ રેન્જ સુધી મળી રહે. પણ સ્ટોકમાં જો હાજર હોય તો જહાજમાં માલ નીકળ્યા એની ઉપર ડિપેન્ડ કરે છે. જહાજ સિવાય અમે માલ રાખતા નથી, એટલે કસ્ટમરને જણાવી દઈએ કે અમારી પાસે સ્ટોકમાં ન હોય પાંચ પીસ કે બે પીસ. એ જે જોઈ રહ્યા છો એ છે સી ક્લેમ્પ, આખો મેટલનો છે, બ્રોન્ઝ પિત્તળનો આવે ને એ છે સી ક્લેમ્પ. આની બાજુમાં પાનું પડ્યું એ પણ બ્રોન્ઝ મેટલનું છે. જે ગેસ લાઇનમાં એમાં કામ કરતા હોય એને લોકોને લાગે છે અલગ અલગ પ્રકારના. આ તો રેગ્યુલર આપણી કામની વસ્તુ છે, માઇક્રોમીટર ને એવું છે. આ વનિયર છે, આ પ્લાસ્ટિકના વનિયર છે એકદમ. જો આ તમને બતાવું, આખું વનિયર પ્લાસ્ટિકનું આવે.
આ ડ્રીલ પાના સીએનસી ટિપ્સ, સીએનસી મશીનની અંદર જે લાગે છે એ તમને ખોલીને બતાવું, થોડુંક ગ્રાહક વ્યવસ્થિત જોઈ શકે. જો પણ આ બહુ અલંગની અંદર ક્વોન્ટિટી નથી નીકળતી, ક્વોન્ટિટી બહુ ઓછી નીકળે, એટલે હાજર હોય એ વસ્તુ અમારી પાસે મળે. આ બાકી આ ડ્રીલ પાના છે એ રેગ્યુલર પ્રમાણે અમને રેગ્યુલર કામ છે અમારું, એમનું ડ્રીલ પાના સ્ટોકમાં મળી રહે. અને આ my magnet stand metre, આ પણ લેથ મશીનની જ વસ્તુ છે, મેગ્નેટ સ્ટેન્ડની અંદર જે લાગે. આ લોંગ સાઇઝની અંદરના ડ્રીલ પાના છે. આ કટરું છે બધી, એનવિલ કટરું, મિલિંગ કટરું વગેરે. આ બધી સાઇઝના ટાપ છે, ટાપ બધી સાઇઝના અમારી પાસેથી મળી રહે. ગ્રાહકને જે કોઈ લાગતા હોય એ અમારો કોન્ટેક્ટ કરી અને અમારી પાસેથી જાણકારી મેળવી શકે છે. આ ડ્રીલ મશીનના ચક છે. આ બધી થઈ ગઈ ડિસ્પ્લેની અંદર રાખેલી લેથ મશીન વર્કશોપની આઇટમો. હવે વલ્લભભાઈ, આપણે અહીંયા ટૂલ્સમાં પાના બતાવી દઈએ જે ગેરેજમાં અને ઇન્ડસ્ટ્રીઝમાં લાગે એવા. હવે આ પાના છે, આ હેમર પાના છે જે અમારી પાસે બધી સાઇઝના મળી રહે, નાની મોટી સ્પેશિયલ પાના ઇન્ડસ્ટ્રીઝમાં જ લાગે અને મોટા કારખાનામાં અને એમાં કામમાં લાગે. અસાઈ કંપનીના આવે, એટી ફાઇવ એમએમથી લઈને આ એકસો પચાસ એમએમ સુધી અમારી પાસે મળી રહે. નાનામાં નાની સાઇઝ એકવીસ એમએમ આવે. આ હેમર પાના છે. આ બધી અમારી પાસે સેમ્પલ વસ્તુઓ છે, સ્ટોકમાં હાજર હોય તે જ મળે થોડી થોડી. આ પાઇપ પાના છે, આ બધા ચેન પાના છે. પછી આ શીગરો ગ્રાહકને બતાવી દો, વાઇસ જે હેવીમાં છે, મેડ ઇન યુએસએનો ઓરિજિનલ શીગરો, મેડ ઇન યુએસએ, જેનો અંદાજિત વજન છે પાસઠ કિલો. હાર્ડ મટીરિયલમાં આવે, પાસઠ કિલો વજનમાં આવે. આમાંથી નાની સાઈઝના પણ મળી રહે અમારી પાસે. આ બધા એલંકી પાના છે. આ બેરિંગ પુલર, બેરિંગ કાઢવા માટે. આની પહેલાંના વિડીયોમાં પણ અમે તમને લોકોને ઘણી વખત બતાવી ચૂક્યા છીએ, પણ આ પાછા બતાવી દઈએ. મેડ ઇન જાપાન, જહાજની ઓરિજિનલ વસ્તુ જાપાન.
સાથી મિત્રો, આપ જોઈ રહ્યા છો ઓલ ઇન વન ટૂલ્સ, અમારા સુરેશભાઈની શોપની બધી આઇટમ વસ્તુઓ જે જહાજમાંથી જ નીકળતી વસ્તુઓ છે. ઘણા બધા મિત્રો કહેતા હોય છે કે ભાઈ આ તમે જે સામાન રાખો છો બધો જહાજનો જ છે કે કેમ? તો અમે તમને એ પણ ચોખવટ કરી દઈએ કે અમારી દુકાનમાં મોટા ભાગનો જહાજનો જ સામાન હોય છે, જે તમને બતાવી રહ્યા છીએ.
આ વસ્તુ જે છે વલ્લભભાઈ, એ સેમ્પલ પીસમાં અમે રાખીએ છીએ. જે આ ડિસ્પ્લેની અંદર તમે જોઈ રહ્યા છો, પેચિયા છે, આ બ્રશ છે, પછી આ હથોડી છે, આ બધો નવો માલ આવે છે. આ જહાજની અંદરથી નથી નીકળતો, પણ નવા તરીકે અલંગની અંદર વેચાય છે અને આ નવો માલ આવે અને સારો આવે છે. જેવી ક્વોલિટી એવા પૈસા હોય છે, આના બધા અલગ અલગ કિંમતના હોય છે. પણ આ તો શું છે.